બે વખત આવે એટલે દાંતનું એક નામ છે દ્વિજ રીતે બ્રાહ્મણને દીકરો માની કુખથી જન્મ લઈને બ્રાહ્મણ વંશમાં પ્રગટ થાય એનો એક જન્મ થયો બ્રાહ્મણ હોય ક્ષત્રિય હોય કે પણ એ પ્રથમ જન્મ આપણો પણ જયારે યજ્ઞો પવિત આપવામાં આવે જનોઈ આપવામાં આવે ત્યારે એનો બીજો જન્મ થાય છે એ સમયે એની માં ગાયત્રી છે એનો પિતા સવિતા છે અને પછી એને ગાયત્રીની ઉપાસના કરવાની છે गायत्री ની ઉપાસના થી सविता ની ઉપાસના શું થાય બુદ્ધિ સૂક્ષ્મ થાય સ્થૂળ ને સમજવું સહેલું છે સૂક્ષ્મ ને સમજવું અઘરું છે સ્થુલ તો જડપથી સમજાઈ જાય આ સ્થુલ શરીર જડપથી સમજાઈ જાય છે પાંચ તત્વોનું બનેલું આ સ્થુલ શરીર ઝડપથી સમજાઈ જાય છે પણ જે સૂક્ષ્મ શરીર છે જેની અંદર મન આવે બુદ્ધિ આવે ચિત્ત આવે અહંકાર આવે આ સૂક્ષ્મ શરીર કહેવાય એને સમજવું અઘરું છે કારણ કે દેખાતું નથી તમે ડોક્ટર પાસે જાઓ અથવા કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યું છે અને પછી એનું પોસ્ટમોર્ટમ કરવા માટે લઈ જવામાં આવે એની બોડીને તો ડોક્ટર આખું શરીર ચીરીને તમને બતાવે ચીપિયા વડે પકડી પકડીને કે જુઓ આને નાનું આંતરડું કહેવાય અને મોટું આંતરડું કહેવાય અને કિડની કહેવાય અને હાર્ટ કહેવાય અને યકૃત કહેવાય અને પિત્તાશય કહેવાય એક એક અંગ તમારા બોડીના એ બતાવી શકે હજી સુધી કોઈ ડોક્ટર એ વડી પકડીને બતાવ્યું કે આને મન કહેવાય આને બુદ્ધિ કહેવાય નહીં કેમ કારણ કે સૂક્ષ્મ છે સ્થૂળ સમજમાં આવે સૂક્ષ્મ જડપથી સમજમાં નથી આવતું છે તે હકીકત છે પણ હજી સુધી કોઈ જોઈ શકતું નથી ને જોયું પણ નથી કહીએ ખરા કે મારું મન મારું મન પણ હજી સુધી કોઈ મન આમ પકડી નથી બતાવી કે આને મન કહેવાય સૂક્ષ્મ ઝડપથી આપણી સમજમાં નથી આવતું અને સમજવા માટે શું કરવું પડે એ સુક્ષ્મ બુદ્ધિની જરૂર પડે છે એટલી સૂક્ષ્મ બુદ્ધિ થાય ત્યારે સૂક્ષ્મ સમજમાં આવે અને સૂક્ષ્મ બુદ્ધિ કેવી રીતે થાય તો કયું ગાયત્રીની આરાધના કરવાથી